હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાન પૂછાય છે તો એ અંગેની આપણે ચર્ચા કરીશું. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે હાલમાં જે નવો સિલેબસ બહાર પાડવામાં આવ્યો છે એ અંતર્ગત યુનિટ 1 જે હતું એની આપણે થિયરી અને એમસીક્યુ બેઝ બંને વિડીયોની ચર્ચા કરી હતી. જો તમે એ વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાં જઈને તમે એ વિડીયો જોઈ શકો છો. હવે આજના વિડીયોમાં આપણે જોઈએ યુનિટ 2 જે છે એમાં શીખવાની ક્રિયાઓ છે, તો એ અંતર્ગત આજના વિડીયોમાં આપણે શાસ્ત્રીય અભિસંધાન એટલે શું તેની આપણે ડીપમાં ચર્ચા કરીશું. એ ઉપરાંત ત્યારબાદ આવનારા વિડીયોમાં એમસીક્યુ બેઝ પણ આપણે આ વિડીયોની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ જાણવું જરૂર છે કે શીખવું એટલે શું, what is learning? તો શીખવું એટલે શું તો એ જોઈએ. તો અમેરિકન મનોવૈજ્ઞાનિક સીટી મોર્ગને શિક્ષણની વ્યાખ્યા આપતા કહ્યું છે કે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો સાપેક્ષ કાયમી ફેરફાર છે. જે આપણે એમસીક્યુના વિડીયો જોયા હતા એમાં પણ આવતું હતું કે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો સાપેક્ષ કાયમી ફેરફાર. આ કોના દ્વારા વ્યાખ્યા આપવામાં આવી છે? તો સીટી મોર્ગન દ્વારા વ્યાખ્યા આપવામાં આવી છે. એટલે કે આપણે જે પણ શિક્ષણ મેળવીએ છીએ તો એ અનુભવ દ્વારા મેળવીએ છીએ અને પ્રયત્ન કે મહાવરાથી આપણા વર્તનમાં જે સાપેક્ષ કાયમી ફેરફાર થાય છે એને શિક્ષણ કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, આપણે કોમ્પ્યુટરમાં ટાઈપિંગ કઈ રીતે કરવું છે એ આવડતું નથી, પરંતુ આપણે વારંવાર શીખીએ છીએ, પ્રયત્ન કરીએ છીએ અને મહાવરાથી પછી આપણે જે પહેલાં ટાઈપિંગ કરતા ન આવડતું હતું અથવા તો વધારે સમય થતો હતો અને ભૂલ વધારે થતી હતી, હવે શિક્ષણ મેળવીએ છીએ કઈ રીતે ટાઈપ કરવું તો અનુભવ ત્યાં કામ લાગશે કે આપણે કોઈક વિડીયો જોયા હોય, ટાઈપિંગની પ્રેક્ટિસ કરી હોય તો એના કારણે પ્રયત્ન અને મહાવરા દ્વારા આપણને ટાઈપિંગ કરતા આવડી જાય છે, તો એને શું કહેવામાં આવે છે? શિક્ષણ કહેવામાં આવે છે. બીજું એક્ઝામ્પલ લેવું હોય કે કાર યા સાયકલ યા બાઇક ચલાવતા આવડતી નથી પહેલાં, પરંતુ આપણે વારંવાર પ્રયત્ન કરીએ છીએ, ભૂલ દ્વારા શીખીએ છીએ અને પછી આપણને બાઇક યા કાર ચલાવતા આવડી જાય તો એને પણ આપણે શિક્ષણ કહી શકીએ છીએ. તો અગત્યનું છે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી થતો વર્તનમાં થતો સાપેક્ષ કાયમી ફેરફાર, જેને શિક્ષણ કહેવામાં આવે છે. હવે અહીંયા ત્રણ શબ્દ અનિવાર્ય છે અથવા તો અગત્યના છે. અનુભવ, મહાવરો કે પ્રયત્નનું પરિણામ છે, બીજું છે વર્તનમાં થતું પરિવર્તન અને ત્રીજું છે સાપેક્ષ કાયમી ફેરફાર. તો એ જોઈએ અનુભવ, મહાવરા કે પ્રયત્નનું પરિણામ. તો પ્રાણી કે માનવના વર્તનમાં ફેરફાર થાય તે જો અનુભવ, તાલીમ કે મહાવરાના કારણે ન થાય તો એને સંપાદિત શિક્ષણ ન કહી શકીએ. સંપાદિત એટલે શું? તો સંપાદિત એટલે કે શીખવું અથવા તો જન્મ પછી આપણે જે શીખીએ છીએ તો એને સંપાદિત કહેવામાં આવે છે. તો પ્રાણી કે માનવના વર્તનમાં ફેરફાર થાય અને જો અનુભવ, તાલીમ કે મહાવરાના કારણે ન થાય તો એ સંપાદિત શિક્ષણ ન કહી શકાય. જો વર્તનમાં થતું પરિવર્તન કોઈ પરિપક્વતા, થાક કે રોગ કે ઈજાના કારણે જોવા મળતું હોય તો મનોવિજ્ઞાનની પરિભાષામાં એને શિક્ષણ ન કહી શકાય. ફોર એક્ઝામ્પલ, કોઈક રોગ થવાના કારણે યા અકસ્માત થવાના કારણે આપણી ચાલવામાં કંઈક પ્રોબ્લેમ થાય છે અથવા તો થોડા સમય માટે આપણને ચાલવામાં યા વાંચવામાં પ્રોબ્લેમ થતો હોય તો એને આપણે શિક્ષણ ન કહી શકીએ. શા માટે? તો એ સંપાદિત નથી, એટલે કે શીખાયેલું નથી, ટૂંકા સમય માટે છે, તો એને આપણે શિક્ષણ ન કહી શકીએ. ફોર એક્ઝામ્પલ, બાળક 3-4 મહિનાનું થતાં જાતે પથારીમાં ઊંધું પડતા શીખે કે પથારીમાં પગ ભરાવીને ખસતા શીખે તો તેને રોજિંદી ભાષામાં બાળક ઊંધું પડતા શીખી ગયું છે કે પથારીમાં ખસતા શીખી ગયું છે એમ કહી શકીએ. પરંતુ બાળકમાં આવેલ આ પરિવર્તન તેની શારીરિક પરિપક્વતાના કારણે જોવા મળતું હોવાથી મનોવિજ્ઞાનમાં એને સ્વીકારી શકાતો નથી. ટૂંકમાં આપણે અનુભવ દ્વારા, પ્રયત્ન દ્વારા શીખીએ તો એને શિક્ષણ કહી શકીએ છીએ. યા પછી એવું ન કહી શકીએ કે કોઈ કેફી દ્રવ્યના લીધે યા દવાના લીધે આપણામાં અમુક પરિવર્તન થાય. ફોર એક્ઝામ્પલ, આપણે બીમાર હોઈએ ત્યારે આપણા વર્તનમાં ફેરફાર થાય છે તો એને શિક્ષણ ન કહી શકીએ. શા માટે? તો એ દવાની અસરના કારણે 1-2 દિવસ યા અમુક અઠવાડિયા સુધી એની અસર થતી હોય. પરંતુ શિક્ષણ એટલે શું? તો અનુભવ અને મહાવરાના કારણે વર્તનમાં થતો સાપેક્ષ કાયમી ફેરફાર થતો હોય તો એને આપણે શિક્ષણ કહી શકીએ. ત્યારબાદ છે વર્તનમાં થતું પરિવર્તન. તો કોઈ પણ બાબતનું શિક્ષણ ત્યારે જ કહેવાય કે જ્યારે પહેલાં જે વર્તન હતું તેમાં પરિવર્તન જોવા મળે છે. જે ઓલરેડી મેં તમને કહ્યું એ એક્ઝામ્પલ કે બાળકને જ્યારે પહેલીવાર સાયકલ ચલાવતા આવડતી નથી તો એ જ્યારે સાયકલ શીખવા માટે પ્રયત્ન કરે છે તો એ પ્રયત્ન કર્યા પછી પરફેક્ટ જ્યારે સાયકલ ચલાવતા આવડી જાય તો એને આપણે કહી શકીએ કે બાળકને હવે સાયકલ ચલાવતા આવડી ગઈ, તો એના વર્તનમાં પરિવર્તન થયું, તો એને શિક્ષણ કહી શકાય. બીજું એક્ઝામ્પલ મેં તમને કીબોર્ડ ટાઈપિંગનું આપ્યું તો એ પણ એનું એક્ઝામ્પલ છે કે વર્તનમાં થતું પરિવર્તન જે છે તો એને આપણે શિક્ષણ કહી શકીએ. ત્યારબાદ છે સાપેક્ષ કાયમી ફેરફાર, કે આપણે એને જોઈ શકીએ છીએ સાપેક્ષ કાયમી ફેરફાર. તો સામાન્ય રીતે આપણે લીધેલું મોટાભાગનું શિક્ષણ સ્થાયી અથવા તો ઘણા સમય સુધી ટકી રહેનારું હોય છે. થાક, ઈજા અને કેફી દ્રવ્યના કારણે અલ્પજીવી કે પરિસ્થિતિગત થયેલા ટૂંકા ગાળાના ફેરફારો એ શિક્ષણ નથી. જે મેં તમને કહ્યું એમ કે થાકના કારણે યા ઈજા થવાના કારણે યા કેફી દ્રવ્ય આપણે લઈએ છીએ તો એના કારણે આપણે ટૂંકા સમયમાં જે ફેરફાર થાય તો એને આપણે શિક્ષણ ન કહી શકીએ.
આમ વ્યક્તિના વર્તનમાં તત્કાલીન, હંગામી અને અસ્થાયી પરિવર્તનોને મનોવૈજ્ઞાનિકો શિક્ષણ તરીકે સ્વીકારતા નથી. જે આપણે વ્યાખ્યામાં જોયું કે અનુભવ અને મહાવરાના કારણે વર્તનમાં થતો સાપેક્ષ સામે ફેરફાર હોય તો એને આપણે શિક્ષણ કહી શકીએ. હવે ખૂબ જ અગત્યનું છે, શાસ્ત્રીય અભિસંધાનનો સિદ્ધાંત ઇવાન પેટ્રોવિચ પાવલોવ દ્વારા આપવામાં આવ્યો છે. તો અહીંથી એમસીક્યુમાં પૂછાઈ શકે, શાસ્ત્રીય અભિસંધાનનો સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો છે? તો ઇવાન પેટ્રોવિચ પાવલોવ દ્વારા. બીજો પ્રશ્ન એવી રીતે પૂછાઈ શકે, ઇવાન પેટ્રોવિચ પાવલોવ દ્વારા શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ કયા પ્રાણી ઉપર કરવામાં આવ્યો હતો? તો કૂતરા ઉપર કરવામાં આવ્યો છે. તો અહીંથી બે એમસીક્યુ પૂછાઈ શકે છે. સૌપ્રથમ શાસ્ત્રીય અભિસંધાનનો સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો છે? ઇવાન પેટ્રોવિચ પાવલોવ દ્વારા. ઇવાન પેટ્રોવિચ પાવલોવ દ્વારા કયા પ્રાણી ઉપર પ્રયોગ કરવામાં આવ્યો હતો? તો કૂતરા ઉપર પ્રયોગ કરવામાં આવ્યો હતો. હવે આ જે ચાર શબ્દ છે એ પણ ખૂબ જ અગત્યના છે. સૌપ્રથમ છે ઉદ્દીપક. તો જેના દ્વારા ઉત્તેજના પેદા થાય તો એને ઉદ્દીપક કહેવામાં આવે છે. તો ઉદ્દીપક કોને કહેવાય? તો જેના દ્વારા ઉત્તેજના પેદા થતી હોય તો એને ઉદ્દીપક કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ ખોરાક. તો ખોરાક જોતા આપણા મોંમાંથી લાળ ઉદ્ભવે છે, તો ઉત્તેજના થઈ ને કે લાળ ઉદ્ભવે તો એને ઉદ્દીપક કહેવામાં આવે છે, કે જેના દ્વારા ઉત્તેજના પેદા થાય તો એ જે છે તો એને ઉદ્દીપક કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ ખોરાક જોવાથી આપણને એ વસ્તુ ખાવાની ઈચ્છા થાય છે યા મોંમાં લાળ આવે છે તો એને ઉદ્દીપક કહેવામાં આવે છે. ત્યાર પછીનો શબ્દ છે પ્રતિચાર. તો પ્રતિચાર એટલે ઉદ્દીપક સામે જે પ્રતિક્રિયા થાય છે એને પ્રતિચાર કહેવામાં આવે છે. તે સહેજ છે અથવા તો કુદરતી છે અથવા તો તે આપોઆપ થાય છે. ફોર એક્ઝામ્પલ ઉદ્દીપક આપણે જોયું ખોરાક. હવે ખોરાક જોતા શું થાય છે કે લાળ ઉત્પન્ન થાય છે, મોઢામાં લાળ આવે છે, તો એ લાળ જે છે તો એને શું કહેવામાં આવે છે? પ્રતિચાર કહેવામાં આવે છે. એ શીખાયેલી નથી, જન્મજાત જોવા મળે છે કે એની ઉપર એ કુદરતી છે. તો ઉદ્દીપક સામે જે પ્રતિક્રિયા થાય છે એને પ્રતિચાર કહેવામાં આવે છે. તે સહજ છે, એટલે કે એ શીખવામાં નથી આવતી, પરંતુ જન્મજાત કુદરતી જોવા મળે છે અથવા તો આપોઆપ થાય છે, તો આ પ્રતિચાર. ત્યાર પછીનો શબ્દ છે અભિસંધાન. તો અભિસંધાન એટલે શું? તો અસલ ઉદ્દીપક સાથે જોડાઈને કૃત્રિમ ઉદ્દીપક પહેલાના જેવો જ પ્રતિચાર મેળવે અથવા તો મેળવવા માંડે તેને અભિસંધાન કહેવામાં આવે છે. ટૂંકમાં અભિસંધાન એટલે કે જોડાણ. તો એ શું હશે કે કુદરતી ઉદ્દીપક, કે જે ઉદ્દીપક પહેલા આપણે આપતા હતા ત્યારે જે પ્રતિક્રિયા થતી હતી એવી જ પ્રતિક્રિયા જ્યારે હવે બીજો ઉદ્દીપક રજૂ કરવામાં આવે ત્યારે થાય તો એને અભિસંધાન કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ ખોરાક સાથે જ્યારે ખોરાક રજૂ કરવામાં આવે છે એની સાથે અભિસંધાન કરીને ઘંટડીનો અવાજ રજૂ કરવામાં આવે તો ઘંટડીનો અવાજ સાંભળતા જ કૂતરામાં લાળની પ્રતિક્રિયા જોવા મળે છે. તો આ જે ઘંટડી ઉદ્દીપક જે છે તો એને અભિસંધાન કહેવામાં આવે છે. ત્યારબાદ છે સુદૃઢ, તો જેના દ્વારા વ્યક્તિનો પ્રતિચાર આપવાની ગતિનું પ્રમાણ વધી જાય એ પ્રબલનને સુદૃઢક કહેવામાં આવે છે, એટલે કે મજબૂતીકરણ થાય છે. તો ચાર શબ્દ અગત્યના છે: ઉદ્દીપક, પ્રતિચાર, અભિસંધાન અને સુદૃઢક જે છે તો એ અગત્યના છે. હવે જોઈએ શાસ્ત્રીય અભિસંધાન, લર્નિંગ બાય કન્ડિશનિંગ તરીકે ઓળખાય છે. તો સામાન્ય શબ્દમાં આપણે કહેવું હોય તો અભિસંધાન એટલે કે જોડાણ. અભિસંધાન એ શિક્ષણની એક તરાહ છે જે સાહચર્યવાદ ઉપર આધારિત છે. મૂળ તટસ્થ ઉદ્દીપક સિવાયના અન્ય ઉદ્દીપક પ્રત્યે સમાન પ્રતિક્રિયા આપવાનું શિક્ષણ પ્રાપ્ત થાય તો તે પ્રક્રિયાને અભિસંધાન થયું કહેવાય. કે મૂળ ઉદ્દીપક સિવાયના અન્ય ઉદ્દીપક પ્રત્યે સમાન પ્રતિક્રિયા આપવાનું શિક્ષણ પ્રાપ્ત થાય તો તે પ્રક્રિયાને અભિસંધાન કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, ખોરાક રજૂ કરવામાં આવે તો ખોરાક રજૂ કરતા જે લાળ ઉત્પન્ન થાય છે, હવે આ જ લાળ જ્યારે ઘંટડીનો અવાજ વાગે છે ત્યારે ઉત્પન્ન થાય તો એને શું કહેવામાં આવે છે? અભિસંધાન થયું કહેવાય. ફોર એક્ઝામ્પલ, શાળાના જુદા જુદા પ્રકારના ઘંટ વાગવાની સાથે જોડાયેલી આપણી વિવિધ પ્રવૃત્તિઓ જે છે કે રિસેસનો બેલ અલગ વાગે છે યા લેક્ચર બદલાય છે ત્યારે ઘંટ અલગ વાગે છે, તો જે આપણે પ્રતિક્રિયા આપીએ છીએ તો એને અભિસંધાન કહેવામાં આવે છે. આ પ્રકારના શિક્ષણમાં વ્યક્તિને થતા અનુભવોની સાંવેદનિક પ્રતિમાઓનું મગજમાં જોડાણ થાય છે અને તેથી એક ઉદ્દીપકની રજૂઆત થતાં અન્ય ઉદ્દીપકની સ્મૃતિ તાજી થાય છે. કે એક ઉદ્દીપક રજૂ થયા પછી બીજો ઉદ્દીપક જ્યારે રજૂ કરવામાં આવે ત્યારે પહેલો ઉદ્દીપક આપણને યાદ આવે છે અથવા તો સ્મૃતિ તાજી થાય છે. આમ અભિસંધાન એટલે અનુભવોની એવી સાંકળ કે જેમાં એક ઉદ્દીપકની ઉપસ્થિતિમાં અન્ય ઉદ્દીપકોની હાજરી હોવાનો અહેસાસ થાય એને અભિસંધાન કહેવામાં આવે છે. કે અનુભવોની એવી સાંકળ છે કે જેમાં એક ઉદ્દીપકની ઉપસ્થિતિમાં અન્ય ઉદ્દીપકોની હાજરીનો અહેસાસ થાય. જે મેં તમને એક્ઝામ્પલ આપ્યું એમ ખોરાક રજૂ કરવામાં આવે ત્યારબાદ ઘંટડી વગાડવામાં આવે તો આ ખોરાક અને ઘંટડી જે છે તો એ બંને અભિસંધાન એટલે કે જોડાઈ ગયેલી બાબત જોવા મળે છે. આ પણ અગત્યનું છે. રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોવ પાચન ક્રિયાનો અભ્યાસ કરતા કરતા અનેક પ્રયોગો કરી અભિસંધાનને સમજાવ્યું છે. આ અભિસંધાન પરંપરાગત હોવાથી શાસ્ત્રીય અભિસંધાન અથવા તો રૂથ અભિસંધાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, અભિસંધાન જે છે શાસ્ત્રીય અભિસંધાન, તો એનું બીજું નામ શું છે? તો અભિસંધાન જે છે એ પરંપરાગત હોવાથી એને શાસ્ત્રીય અભિસંધાન તરીકે ઓળખવામાં આવે છે, ક્લાસિકલ કન્ડિશનિંગ તરીકે ઓળખાય છે.
બીજું નામ છે વૃદ્ધ અભિસંધાન તરીકે પણ ઓળખાય છે. તો આ બે નામ યાદ રાખવાનું છે, એક તો શાસ્ત્રીય અભિસંધાન અને બીજું છે વૃદ્ધ અભિસંધાન તરીકે પણ ઓળખાય છે. આ ઉપરાંત શાસ્ત્રીય અભિસંધાનને પ્રશિસ્ત અભિસંધાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ત્રણ અન્ય નામો છે અભિસંધાનના, એક તો શાસ્ત્રીય અભિસંધાન, બીજું છે વૃદ્ધ અભિસંધાન અને ત્રીજું છે શાસ્ત્રીય અભિસંધાનને પ્રશિસ્ત અભિસંધાન તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે જોઈએ પ્રશિસ્ત અભિસંધાનનો પ્રયોગ. તો ઇવાન પેટ્રોવિચ પાવલોવ દ્વારા કૂતરા ઉપર પ્રયોગ કરવામાં આવ્યો હતો. તો રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોવને પાચન ક્રિયાના અભ્યાસમાં રસ હતો. તેણે પોતાની જિજ્ઞાસા સંતોષવા માટે કૂતરા ઉપર પ્રાયોગિક અભ્યાસ કરતા કરતા તેમને અભિસંધાન વિશેની ઘણી જાણકારી પ્રાપ્ત થઈ અને ઇવાન પેટ્રોવિચ પાવલોવને આ બદલ 1904માં તબીબી વિદ્યા ક્ષેત્રે નોબલ પારિતોષિક એનાયત થયું હતું. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, ઇવાન પેટ્રોવિચ પાવલોવને કઈ સાલમાં નોબલ પારિતોષિક મળ્યું હતું? તો 1904માં, જે આપણે એમસીક્યુના વિડીયોમાં પણ જોયું હતું. ઇવાન પેટ્રોવિચ પાવલોવને 1904માં તબીબી વિદ્યા ક્ષેત્રમાં નોબેલ પારિતોષિક મળે છે. પાવલોવે પોતાના પ્રયોગ માટે એક એવું સાધન બનાવ્યું જેમાં કૂતરાને એક સ્ટેન્ડ ઉપર સ્થિર ઊભો રાખીને અને તેનામાંથી ઝરતી લાળરસ માપન યંત્રમાં એકઠી થાય, જેથી તેનું માપન શક્ય બને છે. કે પાવલોવે કૂતરા ઉપર પ્રયોગ કર્યો તો કૂતરાને બાંધી રાખવામાં આવે છે. શા માટે? તો અનિચ્છનીય હલનચલન ન થાય એના કારણે કૂતરાને બાંધી રાખવામાં આવે છે અને એના મોંમાં જ્યાંથી લાળ જતી હોય ત્યાં પાઇપ મૂકવામાં આવે છે અને જે પણ લાળનું ઝરણ થાય છે તો એ લાળ ઝરણ નું માપવા માટેનું સાધન હોય છે, તો એ પણ મૂકવામાં આવે છે. પાવલોવે કૂતરાની સમક્ષ ખોરાક રજૂ કર્યો અને ખોરાક જોતા જ કૂતરાના મોંમાં લાળ ઝરી. કે પાવલોવે જ્યારે કૂતરાની સમક્ષ ખોરાક રજૂ કરવામાં આવે છે તો તરત જ કૂતરાના મોંમાંથી લાળ ઝરે છે અને એનું માપન કરવામાં આવે છે. આ લાળ ઝરવાની પ્રક્રિયા ખોરાક જોતા જ જોવા મળતી હતી, જે સહજ પ્રતિક્રિયા છે. સહજ એટલે શું? જન્મજાત. કે કૂતરાની સમક્ષ જ્યારે ખોરાક રજૂ કરવામાં આવે છે તો સહજ રીતે લાળ ઝરે છે. હવે તેમણે ઘંટડી વગાડી, જેના અવાજથી કૂતરામાં કોઈ પ્રતિક્રિયા જોવા મળી નહીં. કે ખોરાક રજૂ કર્યા પછી ઘંટડી વગાડવામાં આવે છે પરંતુ કૂતરામાં કોઈ પ્રતિક્રિયા જોવા મળતી નથી. પરંતુ ખોરાક રજૂ થતાં કૂતરાના મોંમાં લાળ ઝરણ જોવા મળે છે, એટલે કે ફરી ખોરાક રજૂ કરવામાં આવે છે તો લાળ ઉત્પન્ન થાય છે. હવે તેમણે ખોરાક અને ઘંટડી બંનેની રજૂઆત વારંવાર એકસાથે કરવામાં આવી. શું કરવામાં આવે છે કે ખોરાક પણ રજૂ કરવામાં આવે છે અને તરત જ ઘંટડીનો અવાજ પણ રજૂ કરવામાં આવે છે.
આ પ્રકારની રજૂઆતના પુનરાવર્તનથી ફક્ત ઘંટડીનો અવાજ સાંભળીને કૂતરાના મોંમાં લાળ ઝરવાની પ્રતિક્રિયા જોવા મળે છે. એટલે કે વારંવાર પ્રયત્ન કરવામાં આવે છે, પછી એક સમય એવો આવે છે કે જ્યારે ફક્ત ઘંટડીનો અવાજ રજૂ કરવામાં આવે છતાં પણ કૂતરાના મોંમાં લાળ ઝરણ થાય છે, તો એને અભિસંધાન કહેવામાં આવે છે. ઘંટડીનો અવાજ માત્ર સાંભળીને કૂતરાને ખોરાકની અપેક્ષા જન્મી હતી, જે કૂતરાના મોંમાંથી લાળ ઝરવાની માટે જવાબદાર હતી. પાવલોવે આ પ્રયોગ ફક્ત આટલા માટે જ અટકાવતા નથી, પરંતુ વિવિધ પરિવર્તનો લાવીને પણ શાસ્ત્રીય અભિસંધાનના સિદ્ધાંતને વધુ સ્પષ્ટ કરવામાં આવ્યો હતો. ટૂંકમાં અભિસંધાન એટલે શું? તો જોડાણ કહેવામાં આવે છે. સૌપ્રથમ કૂતરાની સમક્ષ જ્યારે ખોરાક રજૂ કરવામાં આવે છે તો લાળ ઝરણ થાય છે. પછી વારંવાર પ્રયત્ન કરવામાં આવે છે, ખોરાક અને ઘંટડીનો અવાજ રજૂ કરવામાં આવે છે, છતાં પણ કૂતરો જે હોય છે તે ફક્ત ઘંટડીનો અવાજ સાંભળીને લાળ ઝરણ કરવા લાગે છે, તો એને અભિસંધાન કહેવામાં આવે છે. પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલો આ પણ અગત્યના છે. ચાર જે ખ્યાલો છે જે અગાઉની પ્રોબેશન ઓફિસરની પરીક્ષામાંથી પણ અહીંયાથી પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. તો શાસ્ત્રીય અભિસંધાનના મૂળભૂત ખ્યાલો, અહીં પાવલોવે કરેલા અભિસંધાનના પ્રયોગો વિશેની સાદી સરળ ભાષામાં સમજ મેળવી. ત્યારબાદ અગત્યનું છે અનઅભિસંધિત ઉદ્દીપક, અનકન્ડિશનલ સ્ટિમ્યુલસ કોને કહેવામાં આવે છે? તો આ ચાર શબ્દ ખૂબ જ અગત્યના છે. અનઅભિસંધિત ઉદ્દીપક, જેને અંગ્રેજીમાં અનકન્ડિશનલ સ્ટિમ્યુલસ કહેવામાં આવે છે, UCS, આ પણ યાદ રાખવાનું છે. જે ઉદ્દીપક કુદરતી સ્વાભાવિક પ્રક્રિયા માટે જવાબદાર હોય તેને અનઅભિસંધિત ઉદ્દીપક કહેવામાં આવે છે. એટલે કે એવું ઉદ્દીપક જે કુદરતી સ્વાભાવિક પ્રતિક્રિયા માટે જવાબદાર હોય તો એને અનઅભિસંધિત ઉદ્દીપક કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ ખોરાક. તો ખોરાક જોતા જ આપણામાં લાળ ઝરે છે, તો આ જે ખોરાક જે છે તો એને અનઅભિસંધિત ઉદ્દીપક કહેવામાં આવે છે. પાવલોના પ્રયોગમાં કૂતરાની સામે ખોરાક રજૂ કરતાની સાથે કૂતરાના મોંમાં સ્વાભાવિક રીતે લાળ ઝરે છે. આમ આવી અનઅભિસંધિત પ્રતિક્રિયા ઉત્પન્ન કરવા માટે જવાબદાર હોય છે તે ઉદ્દીપકને અનઅભિસંધિત ઉદ્દીપક કહેવામાં આવે છે. કે આપણે જ્યારે કોઈ પણ ઉદ્દીપક જે છે તો એ જોતાની સાથે જ આપણે કોઈ પ્રતિક્રિયા આપીએ તો એને અનઅભિસંધિત ઉદ્દીપક કહેવામાં આવે છે. અહીં ખોરાક એ અનઅભિસંધિત ઉદ્દીપક કહેવામાં આવે છે, UCS તરીકે ખોરાક છે. તો આ પણ યાદ રાખવાનું છે કે પાવલોના પ્રયોગમાં અનઅભિસંધિત ઉદ્દીપક કયું હતું? તો અનઅભિસંધિત ઉદ્દીપક ખોરાક હતો. તો આ યાદ રાખવાનું છે. હવે જોઈએ અનઅભિસંધિત પ્રતિક્રિયા, અનકન્ડિશનલ રિસ્પોન્સ કહેવામાં આવે છે, UCR. તો આ પણ યાદ રાખવાનું છે. કોઈપણ પ્રકારના જોડાણ, શિક્ષણ, અભિસંધાન થયા પહેલા જે પ્રતિક્રિયા જોવા મળે તે પ્રતિક્રિયા શીખાયેલી નથી અને આ પ્રકારની પ્રતિક્રિયા કોઈપણ પ્રકારના જોડાણ કે શિક્ષણ વગર જોવા મળતી પ્રતિક્ષિપ્ત પ્રતિક્રિયાને અનઅભિસંધિત પ્રતિક્રિયા કહેવામાં આવે છે. એટલે કે આ જન્મજાત જોવા મળે છે, આમાં કોઈ જોડાણ કે શિક્ષણ જોવા નથી મળતું, પરંતુ સાહજિક જોવા મળે છે, તો એને અનઅભિસંધિત પ્રતિક્રિયા કહેવામાં આવે છે. હવે ખોરાક જોતા જે લાળ ઉત્પન્ન થાય છે, તો આ લાળ જે છે તો એને શું કહેવામાં આવે છે? તો લાળને અનઅભિસંધિત પ્રતિક્રિયા, અનકન્ડિશન રિસ્પોન્સ કહેવામાં આવે છે. ટૂંકમાં સ્વાભાવિક ઉદ્દીપકથી ઉત્પન્ન થતી સ્વાભાવિક પ્રક્રિયા એટલે કે અનઅભિસંધિત પ્રતિક્રિયા કહેવામાં આવે છે. પાવલોના પ્રયોગમાં કૂતરાની સામે ખોરાક રજૂ કરવાની સાથે કૂતરાના મોંમાં લાળ ઝરવાની સ્વાભાવિક પ્રતિક્રિયા જોવા મળે છે, તો એને અનઅભિસંધિત પ્રતિક્રિયા યુસીઆર કહેવામાં આવે છે. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે કે પાવલોના પ્રયોગમાં અનઅભિસંધિત પ્રતિક્રિયા કઈ હતી? તો કૂતરાના મોંમાં જે લાળ ઝરે છે તો એ અનઅભિસંધિત પ્રતિક્રિયા જોવા મળે છે. ત્યાર પછી છે અભિસંધિત ઉદ્દીપક, કન્ડિશન સ્ટિમ્યુલસ કહેવામાં આવે છે કે અભિસંધાન થઈ ગયા પછી, એટલે કે જોડાણ થઈ ગયા બાદ જે પ્રતિક્રિયા અથવા તો જે ઉદ્દીપક રજૂ કરવામાં આવે છે તો એને અભિસંધિત ઉદ્દીપક કહેવામાં આવે છે. અનઅભિસંધિત ઉદ્દીપક સાથે વારંવાર જેને રજૂ કરવાથી અનઅભિસંધિત પ્રતિક્રિયા જેવી પ્રતિક્રિયા ઉત્પન્ન કરાવી શકાય તો તે ઉદ્દીપકને અભિસંધિત ઉદ્દીપક, કન્ડિશન સ્ટિમ્યુલસ તરીકે ઓળખવામાં આવે છે. કે આપણે જે ખોરાક જોતાની સાથે લાળ ઝરે છે, હવે લાળ ઝરવાની ક્રિયા કોઈ બીજા ઉદ્દીપક દ્વારા પણ આપણે ક્રિએટ કરી શકીએ તો એને અભિસંધિત ઉદ્દીપક કહેવામાં આવે છે. તો અહીં ઘંટડીનો અવાજ જે છે તો ઘંટડીના અવાજ દ્વારા પણ આપણે પ્રતિક્રિયા જે લાળ ઉત્પન્ન કરાવી શકીએ તો એને શું કહેવામાં આવે છે? અભિસંધિત ઉદ્દીપક કહેવામાં આવે છે, કન્ડિશન સ્ટિમ્યુલસ તરીકે ઓળખાય છે. પાવલોના પ્રયોગમાં કૂતરાની સામે ખોરાક રજૂ કરતા પહેલા વારંવાર ઘંટડીનો અવાજ રજૂ કરવાથી ફક્ત ઘંટડીનો અવાજ સાંભળતાની સાથે કૂતરાના મોંમાં લાળ ઝરવાની પ્રતિક્રિયા જોવા મળે છે. ખરેખર તો લાળ ઝરવાની પ્રતિક્રિયા ખોરાકની રજૂઆત પછી જોવા મળતી હતી, પરંતુ હવે ઘંટડીનો અવાજ સાંભળતાની સાથે જ ખોરાક મળશે એવી અપેક્ષા બાંધીને લાળ ઝરવાની પ્રતિક્રિયા કરવા લાગે છે, તો એને અભિસંધિત ઉદ્દીપક કહેવામાં આવે છે. અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, પાવલોના પ્રયોગમાં અભિસંધિત ઉદ્દીપક શું હતું? તો અભિસંધિત ઉદ્દીપક ઘંટડીનો અવાજ હતો, તો આ પણ યાદ રાખવાનું છે. હવે જોઈએ અભિસંધિત પ્રતિક્રિયા, જેને કન્ડિશન રિસ્પોન્સ કહેવામાં આવે છે, સીઆર તરીકે ઓળખાય છે. જે પ્રતિક્રિયાનું જોડાણ પહેલા જે તે ઉદ્દીપક સાથે ન હતું, પરંતુ શિક્ષણ કે મહાવરા બાદ ચોક્કસ ઉદ્દીપકની રજૂઆત થતાં જ ચોક્કસ પ્રતિક્રિયા જોવા મળે તો એને અભિસંધિત પ્રતિક્રિયા કહેવામાં આવે છે. તો અહીંયા ઘંટડીનો અવાજ સાંભળતા લાળ ઉત્પન્ન થાય છે, તો લાળ ઉત્પન્ન થવી એને અભિસંધિત પ્રતિક્રિયા કહેવામાં આવે છે.
પાવલોના પ્રયોગમાં ઘંટડીનો અવાજ સાંભળતાની સાથે કૂતરાના મોંમાં લાળ ઝરવાની પ્રતિક્રિયાને અભિસંધિત પ્રતિક્રિયા CR તરીકે, કન્ડિશન રિસ્પોન્સ તરીકે ઓળખવામાં આવે છે. શાસ્ત્રીય અભિસંધાનની સમગ્ર પ્રક્રિયાને આપણે જે થિયરી જોઈ એને આપણે ઇઝી વેથી સમજવું હોય તો અભિસંધાન પહેલાં શું હતું? તો ખોરાક જ્યારે અનકન્ડિશનલ સ્ટિમ્યુલન્સ ઉત્પન્ન કરતા હતા અથવા તો રજૂ કરતા હતા ત્યારે શું જોવા મળતી હતી? તો લાળ સ્ત્રાવ જોવા મળતી હતી, એટલે કે અનકન્ડિશનલ રિસ્પોન્સ જોવા મળતું હતું કે ખોરાક રજૂ કરીએ છીએ તો લાળ ઉત્પન્ન થાય છે. હવે અભિસંધાન દરમિયાન શું થાય છે? અભિસંધાન એટલે કે જોડાણ. હવે ખોરાકની સાથે ઘંટડીનો અવાજ રજૂ કરવામાં આવે છે, એટલે કે ઘંટડીનો અવાજ વત્તા ખોરાક રજૂ કરવામાં આવે છે ત્યારે લાળ ઉત્પન્ન થાય છે. હવે અહીંયા UCR એટલે શું? અનકન્ડિશનલ રિસ્પોન્સ, કે ઘંટડીનો અવાજ રજૂ કરવામાં આવે છે અને પછી ખોરાક રજૂ કરવામાં આવે છે તો લાળ ઉત્પન્ન થાય છે, તો એ અભિસંધાન દરમિયાનનું છે. હવે અભિસંધાન એટલે કે જોડાણ થઈ ગયા પછી શું જોવા મળે છે? તો ફક્ત ઘંટડીનો અવાજ વાગે છે અને લાળ ઉત્પન્ન થાય છે, તો એને શું કહેવામાં આવે છે? અભિસંધાન સ્થપાઈ ગયું, કે CS conditional સ્ટિમ્યુલન્સ. હવે જ્યારે ઘંટડી રજૂ કરવામાં આવે ત્યારે લાળ ઉત્પન્ન થાય તો એ અભિસંધાન થઈ ગયેલું જોવા મળે છે. તો આ યાદ રાખવાનું છે. હવે જોઈએ પ્રબલન. તો પ્રાણીની પ્રતિક્રિયાને બળવત્તર બનાવતું ઘટક એટલે પ્રબલન, કે પ્રાણીને પ્રતિક્રિયા આપવા માટે મજબૂર અથવા તો વધારે મજબૂત બનાવે છે તો એને પ્રબલન કહેવામાં આવે છે. પાવલોના પ્રયોગમાં ખોરાક એ પ્રબલન તરીકે કાર્ય કરે છે. ત્યારબાદ છે વિલોપન. તો પ્રાણીમાં એકવાર અભિસંધાન સ્થપાઈ જાય પછી સતત અભિસંધિત ઉદ્દીપક એટલે કે ઘંટડીનો અવાજ સાથે જો અનઅભિસંધિત ઉદ્દીપક એટલે કે ખોરાક રજૂ કરવામાં ન આવે તો પ્રબલકની ગેરહાજરીમાં ક્રમશઃ અભિસંધાન લુપ્ત થતું જોવા મળે, એને વિલોપન કહેવામાં આવે છે. કે કૂતરું જ્યારે ઘંટડીનો અવાજ સાંભળતાની સાથે લાળ ઉત્પન્ન કરતા શીખી જાય છે, હવે વારંવાર પ્રયત્ન કરવામાં આવે છે તો ખોરાક ઘંટડીના અવાજ પછી ખોરાક રજૂ કરવામાં ન આવે તો જે લાળ ઉત્પન્ન કરતા કૂતરું શીખી ગયું હોય તો એ ધીરે ધીરે ભૂલી જાય છે, તો એને શું કહેવામાં આવે છે? વિલોપન કહેવામાં આવે છે. હવે જોઈએ ઉદ્દીપક સામાન્યકરણ. તો સામાન્યકરણ એટલે એક ઉદ્દીપક જેવા સમાન લાગતા અન્ય ઉદ્દીપકને પહેલાનો ઉદ્દીપક સમજવું. અભિસંધિત પ્રતિક્રિયા ઉત્પન્ન કરાવી શકતા અભિસંધિત ઉદ્દીપક સાથે સામ્ય ધરાવતા અન્ય કોઈ પણ ઉદ્દીપકથી પણ અભિસંધિત પ્રતિક્રિયા જેવી પ્રતિક્રિયા ઉત્પન્ન થાય તો એને ઉદ્દીપક સામાન્યકરણ કહેવામાં આવે છે. એટલે કે પહેલા અહીંયા શું હતું? ઘંટડી. હવે ઘંટડી જેવો જ કોઈ ઉદ્દીપક રજૂ કરવામાં આવે, ફોર એક્ઝામ્પલ બઝર દ્વારા આપણે અવાજ ઉત્પન્ન કરવામાં આવે અને કૂતરું લાળ ઝરતા શીખી જાય તો એને શું કહેવામાં આવે છે? સામાન્યકરણ કહેવામાં આવે છે.
પાવલોના પ્રયોગમાં ઘંટડીના અવાજ દ્વારા ઉત્પન્ન થતી કૂતરાના મોંમાં લાળ ઝરવાની પ્રતિક્રિયા જો ઇલેક્ટ્રિક બઝરના અવાજ દ્વારા પણ ઉત્પન્ન થાય તો કૂતરાએ ઘંટડીના અવાજનું બઝરના અવાજ સાથે સામાન્યકરણ કર્યું એમ કહી શકાય. ટૂંકમાં બે ઉદ્દીપક સામાન્યકરણ દ્વારા કંઈક શીખવામાં આવે તો એને ઉદ્દીપક સામાન્યકરણ કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, ઘંટડીના જેવો જ ઇલેક્ટ્રિક બઝર દ્વારા અવાજ ઉત્પન્ન કરવામાં આવે અને કૂતરું લાળ ઝરતા શીખી જાય તો એને ઉદ્દીપક સામાન્યકરણ કહેવાય. હવે જોઈએ ઉદ્દીપક ભેદબોધન. તો ઉદ્દીપક ભેદબોધન એટલે બે ઉદ્દીપક વચ્ચેના તફાવતને પારખવો. આપણે જોયું એમ કૂતરામાં ઘંટડી સાથે જોવા મળતી પ્રતિક્રિયા કૂતરામાં બઝર સાથે પણ જોવા મળી, આ કારણ કે કૂતરાએ ઘંટડીના અવાજનું બઝરના અવાજ સાથે સામાન્યકરણ કર્યું. પરંતુ કૂતરાને ઘંટડી સાથે ખોરાક આપવામાં આવશે અને બઝરના અવાજ પછી ખોરાક આપવામાં ન આવે તો ધીરે ધીરે કૂતરો ઘંટડીના અવાજ સાથે અને બઝરના અવાજ વચ્ચે ભેદ પારખી શકે છે. કે જ્યારે શું કરવામાં આવે કે ફક્ત ઘંટડીનો અવાજ રજૂ કરવામાં આવે ત્યારે જ ખોરાક મળશે અને બઝરનો અવાજ રજૂ કરવામાં આવે ત્યારે ખોરાક ન મળે. તો એ બે વચ્ચે, ઘંટડીના અવાજ વચ્ચે અને બઝરના અવાજ વચ્ચે તફાવત પારખવામાં આવે તો એને શું કહેવામાં આવે છે? ઉદ્દીપક ભેદબોધન તરીકે ઓળખવામાં આવે છે. હવે જે આપણે થિયરી જોઈ ગયા એને શોર્ટ એન્ડ સ્વીટમાં સમજી લઈએ તો ઉદ્દીપક સૌપ્રથમ ખોરાક જે છે તો પ્રતિચાર શું જોવા મળશે? લાળ ઝરણ જોવા મળશે. તો ઉદ્દીપકની સામે લાળ ઉત્પન્ન થાય છે. હવે શું કરવામાં આવે છે? તો ઘંટડી વગાડવામાં આવે છે, એટલે કે પ્રતિચાર કરવામાં આવે છે. તો પ્રતિચારમાં શું જોવા મળશે? કાન ઊંચા કરવા અથવા તો લાળ ન ઝરવી. ત્યારબાદ ઘંટડીનો અવાજ અને ખોરાક રજૂ કરવામાં આવે તો લાળ ઝરે છે અને ઘંટડીના અવાજ પછી લાળ ઝરવા લાગે છે. તો આ સ્ટેપ પણ યાદ રાખવાના છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you.